ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજે સવાર સવારમાં મારા હતા હેર કલરના ક્લાયન્ટ, એટલે અમે લોકો જલ્દી સલૂન આવી ગયા હતા. સો ગાઈસ, અમારા રૂટ ટચઅપના ક્લાયન્ટ હતા અર્લી મોર્નિંગ અને અત્યારે અમે જસ્ટ ફ્રી થયા છીએ અને વાગ્યું છે 10:30. જાનુ મેડમ કંઈક કરે છે, બાઉલ વોશ કરે છે અને હવે મારા ક્લાસીસ સ્ટાર્ટ થશે 10:30 વાગે. So stay tune. Hello મમ્મીજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ જો મનીષા રાની.
તમને જય શ્રી કૃષ્ણ કહું છું.
જય શ્રી કૃષ્ણ. ચલો, આવજો. ઘરે જાઓ છો ને?
હા, રસોઈ કરી હું તારા માટે.
કેટલા વાગે? હજી 10:30 થયા હશે.
10:30 થયા, 11:30 આવી જઈશ.
Okay, bye bye.
કોઈ આવે તો ફોન કરજો.
એ હા. મનીષા રાની. તો જાનુ મેડમ ઉપર ચાલે છે હેર સ્ટાઇલ અને હું આ પૂનમ દીદી બલીનો બકરો બન્યા છે મનીષા દીદીનો. શું કે જાનુ?
Real dummy.
Real dummy છે જાનુ અમારી. કાં જાનુ? તો હું ને જાનુ જઈએ છીએ ઘરે, સોરી, કચરો ફેંકવા. કા જાનુ? જવા દે, જવા દે, જવા દે જાનુ. મારી બોટલ લઈ લીધી છે, પાણી ભરવાનું છે બોટલમાં. ગાઈસ, જુઓ, મારી બોટલમાં પાણી ભરવાનું છે. એક આખી બોટલ તો પી ગઈ સવારની જાનુ. તો પછી હા, દેવાંશુ વઠે પાણી નથી પીતી ને તો કચરો લેતી આવું. ગાઈસ, હું આવી ગઈ છું ઘરે અને હવે જમવાનું કાઢી લીધું છે મેં. રોટલી મૂકી દઈએ. હું વહેલી આવી ગઈ છું, મમ્મીજી મોડા આવશે, સલૂનમાં કામ હતું. પ્લસમાં મને પણ 2 વાગે ક્લાયન્ટ છે, તો મમ્મીજી આવશે ને હું જઈશ. તો આપણે જમી લઈએ ફટાફટ. સો ગાઈસ, અમે જઈએ છીએ સલૂન, કેમ કે અમારા ક્લાયન્ટ છે એટલે. Ignore my bottle का?
क्यों इग्नोर करना है?
नहीं, फिर उन लोगों को लगेगा मैं छोटी बच्ची हूँ। वैसे वो हाँ, गलत तो नहीं है, मैं हूँ बच्ची, बट फिर भी बच्ची भी बॉटल लेके नहीं घूमती ना। सो वही वही, रियलिटी नहीं पता चलनी चाहिए। તો ગાઈસ, અત્યારે વાગે છે બપોરના 2 અને અમે બધી પ્રિપરેશન કરી લીધી છે હેર સ્પાની. તો ગાઈસ, સર્વિસ થોડી ધીમી લાગે છે મને. બેન, મીઠું ને એવું તો કાંઈ આપો. અને અહીંયા ચાલે છે મારું હેર ડ્રાયર, જે પૂનમ દીદી કરી રહ્યા છે. જી, શું કરો છો તમે?
ના, હું શું કરું?
હું ના કહું.
એમ?
હા.
કાંઈ નહીં તું. પૂનમ દીદી, આપ ક્યાં કર રહે હો?
कुछ नहीं, बैठे हैं।
જાનુ મેડમ સાફ સફાઈ કરે છે, કેમ કે પૂનમ દીદી ઉપર આઈ શેડો કર્યો તો અમે વિડીયો બનાવ્યો. મમ્મીજી, આ કેમ મારા કપડાં પહેર્યા છે?
એ બેન, તારા નથી, આ તો મારા છે.
એમ?
તો અંજારથી નવા લીધા ઈ.
ઓહો હો.
હે ને? લે ઈ કે મારા કપડા આજે ફિટિંગ કરી અને કે મારા કપડા લે.
એડ્રેસ પ્રોપર નહીં બતાયા અભી.
કાલે પહેર્યા હતા તારા એમાં ના ને. હા, આવું વળી આમ કર.
ગાઈસ, જાનુ હાથ આ લોકો ગરબા શીખે છે જો ગાઈસ, અને હું પકડાઈ ગઈ વિડીયો બનાવતી હતી ને. સો ગાઈસ, આપણે જઈએ છીએ પૂનમ દીદીને મૂકવા. ચલો મમ્મીજી, ચપ્પલ તો પહેરવા દો મારા. Bye bye.
Bye bye, आप तो चलते हो ना?
નહીં નહીં, મેં તો મમ્મી કો બાય બોલ રહી. ચલો ગાઈસ, આપણે જઈએ પૂનમ દીદીને મૂકવા માટે.
બાય. અને હું
બોલ.
પહેલી વાર મૈત્રી દીદી ટ્રબલ સીટ હલાવે છે,
હા.
પણ સારી હલાવે છે, નો ટેન્શન.
હા, એ તો ધીમે ધીમે હલાવે છે.
हम अपने स्थान पे पहुंच जाएंगे। हाँ, बिना टेंशन।
ધીરે ધીરે.
ધીરે ધીરે.
ગાઈસ, બહુ ઓછી જગ્યા દે છે હો જાનુ ને પૂનમ દીદી બેસવા માટે.
ગાઈસ, જગ્યા તો દઈ ही नहीं। कितने मोटे मोटे हैं। नहीं, मैं नहीं हूँ, मैं तो पतली हूँ। पूनम दीदी को ज्यादा जगह चाहिए। आप मोटे हो। मैं सबसे ज्यादा मोटी हूँ। हाँ। Bye bye bye.
Bye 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 bye.
Guys, Poonam દીદી જાય છે ઘરે.
ઓ છકડા વાળા જા રહા હે, દેખો.
આ ભાઈ, આ ભાઈ, રૂક રે જરા, રૂક રૂક.
જલ્દી જાઓ જલ્દી. બસ હવે આપણે જવા દઈએ કા.
જવા દઈએ. ગાઈસ, તો અમે જાય છીએ પેટ્રોલ પુરાવા. એક્ટિવાને પેટ પૂજા કરાવવા જઈએ છીએ.
એક્ટિવાની પેટ પૂજા.
ગાઈસ, અમે પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ. પેટ્રોલમાં પણ લાઈન છે. મેમજી, હેલો.
ગાઈસ, તો હું ને જાનુ આવ્યા છીએ પાણીપુરી ખાવા મનોજભાઈ. જાનુ, ખાઈશ ને તું? જાનુ નહીં ખાય.
પાણીપુરી ખવાઈ ગઈ છે. મની માસી આટલું લઈ લીધી છે. હવે અમે જઈએ છીએ ઘરે. હવે સલૂને અમે આવી ગયા છીએ.
કોણ હે? કેના મામી? મેં ફોન કર્યો તો ઉપાડ્યો નહીં મામી.
ઓ ભલી ભલી ભલી.
गाइस, ये क्या हो रहा है? ये क्या हो रहा है? बिल्कुल कुछ समझ में नहीं आ रहा है।
તો આજકાલ છોકરા બનાવે ને.
पागल हो गए।
હેલો ગાઈસ, मैं ये कर रही हूँ, मैं ये कर रही हूँ, अभी मैं ये करूँगा.
ગાઈસ, મને એમ લાગે છે આ લોકોને પાગલ થઈ ગયા છે બે જણા, હે ને? ક્યાં હો ગયા લડકીઓ? તો ગાઈસ, અમે સલૂન ક્લોઝ કરી દીધું છે, હવે જઈએ છીએ ઘરે. ચલો ગાઈસ, ઘર પે ચલતે हैं. તો મમ્મીજી કરી રહ્યા છે રોટલી. આપણે ગરમા ગરમ જમવાનું જ છે. મમ્મી માઠું નહીં લગાવે ને?
જરાય નહીં.
તો વાંધો નહીં, કેમ કે આજે હું નહીં કરાવી શકું રોટલી.
ના, પણ હું કરી લઈશ.